નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ઓનલાઈન એજ્યુકેશનમાં આપ સૌનું ફરીથી સ્વાગત છે. ધોરણ દસ જીકે આપણો વિષય છે સંસ્કૃત. સંસ્કૃતની અંદર આગળના જે તમે બે વિડીયો જોઈ ગયા, એની અંદર જે આપણા બે શ્લોકો હતા એની વાત તમે જે જન્મ વિશે, કર્મ વિશે, આ તમે આગળના વિડીયોની અંદર જોઈ ચૂક્યા છો. પણ હવે ત્યાર પછીનો જે આપણો શ્લોક છે કે શ્લોક નંબર પાંચ, એમાં શું વાત કરી છે? આપણને ખ્યાલ જ છે કે કુરુક્ષેત્રના મેદાનમાં શ્રી કૃષ્ણ જે છે કે અર્જુનને જે ઉપદેશ આપે છે એ ઉપદેશ સમજાવવા માટે આપણે અહીંયા રજૂ કર્યો છે. હવે ત્યાર પછી શ્રી કૃષ્ણ જે છે એ અર્જુનને કહે છે કે તે જો કર્મ કર, એની ફળની આશા ન રાખ. ત્યાર પછી કેવા લોકો મને યાદ કરે છે? જે લોકો મને યાદ કરે છે, પણ એ કેવા લોકો મને યાદ કરે છે? અને જે લોકો મને યાદ કરે છે અને હર હંમેશ કે છે હું એમની સાથે રહું છું. તો એ વાત અર્જુન જે છે એને સમજાવતા શ્રી કૃષ્ણ અહીંયા સમજાવે છે અને કહે છે કે હે અર્જુન, હે ભરતવર્ષ, ભરતવર્ષ એટલે કે ભરતવંશ જેનો કુળ છે એવા વ્યક્તિની વાત કરી છે. અને એ વાત કરી છે કે અર્જુન માટે, હે ભરતવંશમાં શ્રેષ્ઠ અર્જુન, જે ભરતવંશ એટલે કે ભરત જે કુળ છે અને એ કુળમાં જે શ્રેષ્ઠ છે એ કોણ છે? અર્જુન છે. તો હે અર્જુન, હે અર્જુન, અર્જુન નું અર્થ અર્જુન, ભરતવંશ, ભરતવંશ એટલે કે ભરત વંશમાં, એટલે કે ભરત જે કુળ છે એ કુળની અંદર કોણ શ્રેષ્ઠ છે? અર્જુન. એની વાત અહીંયા રજૂ કરી છે. ત્યાર પછી આર્ત, આર્ત એટલે કે પીડાયેલો, પીડાયેલો એટલે કે કોઈ વ્યક્તિ દુઃખથી પીડાયેલો છે એવો વ્યક્તિ જે છે મને યાદ કરે છે, દુઃખથી પીડાયેલો આર્ત. મેં તમને આગળ વાત કરી કે શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે મને ચાર પ્રકારના લોકો જે છે યાદ કરે છે. તો કયા ચાર પ્રકારના લોકો? તો કે પહેલી વાત કરી આર્ત. આર્ત એટલે કે દુઃખથી પીડાયેલું, કોઈ કારણસર એને દુઃખ આવી પડેલું હોય અને દુઃખથી પીડાયેલો હોય ત્યારે, એટલે કે એ સમયે એ મને યાદ કરે છે. આર્ત એટલે પીડાયેલો. જિજ્ઞાસુ, જિજ્ઞાસુ એટલે કે મને જેને જાણવાની ઈચ્છા છે, જેને ઈશ્વરમાં શ્રદ્ધા છે એવો વ્યક્તિ, ભગવાન વિશે ઈશ્વર વિશે જે જાણવું છે જેને, એવો જિજ્ઞાસુ વ્યક્તિ મને યાદ કરે છે. ત્યાર પછી અથાર્થી, અથાર્થી એટલે કે આ સંસારના જે પદાર્થો મેળવવાની ઈચ્છા, એટલે કે આ સંસારમાં રહી અને જે મહેનત કરવા ઈચ્છે છે એવો વ્યક્તિ એક મને યાદ કરે છે. ચ એટલે કે અને, જ્ઞાની એટલે કે જે જ્ઞાન જાણે છે. એમ ચાર પ્રકારના લોકો જે છે એ મને યાદ કરે છે. અર્જુન, હે ભરત વંશમાં શ્રેષ્ઠ અર્જુન, આર્ત એટલે પીડાયેલો, જિજ્ઞાસુ એટલે કે મને જાણવાની ઈચ્છાવાળો, અથાર્થી એટલે કે આ સંસારના, અથાર્થી એટલે કે સંસારના, અથાર્થી એટલે કે પદાર્થોને મેળવવાની ઈચ્છાવાળો, અથાર્થી એટલે કે પદાર્થોને મેળવવાની, કેવા પદાર્થો એટલે કે મહેનત કરી અને પોતે જે મેળવે છે એવો વ્યક્તિ, પદાર્થોને મેળવવાની ઈચ્છાવાળો. ચ એટલે કે અને, જ્ઞાની એટલે કે જ્ઞાની. ચતુર્વિદ્યા, ચતુર્વિદ્યા એટલે કે એમ ચાર પ્રકારના, ચતુર્વિદ્યા એટલે કે એમ ચાર પ્રકારના. સુકૃતિનો, સુકૃતિનો હ એટલે કે પુણ્યશાળી લોકો, જના એટલે લોકો, મામ એટલે કે મને, અને ભજતે એટલે કે ભજે છે. એમ ચાર પ્રકારના પુણ્યશાળી લોકો મને ભજે છે. આ વાત આપણે કરી કે શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે મને ચાર પ્રકારના લોકો યાદ કરે છે. કેવા? તો કે જે દુઃખથી પીડાયેલો છે એવા, જે મહેનત કરવા ઈચ્છે છે એવા લોકો, જિજ્ઞાસુ જે મને જાણવાની ઈચ્છા રાખે છે એવા, અને જ્ઞાની કે જેની પાસે જ્ઞાન છે. એમ ચાર પ્રકારના લોકો જે છે એ મને યાદ કરે છે. તો આમાં શ્રી કૃષ્ણએ પોતાને કેવા લોકો યાદ કરે છે એના વિશે વાત કરી છે. અને ત્યાર પછીનો જે શ્લોક છે એની અંદર કે હવે એમને કેવા લોકો ગમે છે, એમને કેવા લોકો પ્રિય છે એની વાત કરી છે. તો શ્લોક નંબર આપણો જે છ છે એની વાત કરીએ. એની અંદર એમણે શું કીધું છે? લોકોઃ અસ્માતઃ ન ઉદ્દિજંતે. શું વાત કરી કે યસ્માત એટલે કે જેનાથી, લોક એટલે કે લોકો દુઃખ, લોકો દુઃખ અને ઉદ્વજંતે એટલે કે પામતા અને ન એટલે કે નથી, કે જેનાથી એટલે કે કોઈ વ્યક્તિ હોય અને એ વ્યક્તિથી કોઈ બીજા વ્યક્તિ ડરતા ન હોય, કે જેનાથી લોકો દુઃખ પામતા ન હોય, એવો વ્યક્તિ કે જે વ્યક્તિથી બીજા કોઈને દુઃખ ન થતું હોય એવા વ્યક્તિની વાત કરી છે કે જેનાથી લોકો દુઃખ પામતા નથી. ય ચ લોકાંત ન ઉદજંતે, ય ચ લોકાંત ન ઉદજંતે એટલે કે ય એટલે કે જે, ચ એટલે કે અને, લોકાંત એટલે કે પોતે લોકોથી, લોકાંત એટલે કે પોતે લોકોથી અને ઉદજંતે એટલે કે સંતાપ પામતા, ન એટલે કે નથી. અને જે લોકો અને જે પોતે લોકોથી સંતાપ પામતા નથી એટલે કે કોઈ હેરાન કરતું નથી અથવા પોતાથી કોઈ હેરાન થતો નથી, એટલે કે એ વાત કરી છે કે જેનાથી લોકો દુઃખ પામતા નથી, કે એક વ્યક્તિ બીજા લોકોને દુઃખ પામતો નથી કે પોતે પામ પામવા દેતો પણ નથી, એવા વ્યક્તિની વાત કરી છે. ય એટલે કે જે, હર્ષા એટલે હર્ષ, મહર્ષ એટલે ક્રોધ, ભયોદ્વેગ એટલે કે ભય ઉદ્વેગથી, ભયોદ્વેગ એટલે કે ભય ઉદ્વેગથી, મુક્ત એટલે કે મુક્ત થયેલો છે, મુક્ત એટલે કે મુક્ત થયેલો છે, સ એટલે કે તે, મે એટલે કે મને અને પ્રિય એટલે કે પ્રિય છે અથવા મને ગમે છે. કેવા લોકો કે જે લોકથી કોઈને દુઃખ નથી થતું, કોઈને ઉદ્વેગ નથી થતો એવો, અને બીજું પોતે પણ કોઈ દુઃખ સહન નથી કરતો ખોટી રીતના, એ વાત કરી છે. એવા લોકો જે છે એ મને પ્રિય છે. એવું શ્રી કૃષ્ણએ કહ્યું કે આ ચાર લોકો મને ભજે છે, પણ આ ચાર લોકો જે છે એમાંથી કયો વ્યક્તિ? તો જે કોઈને દુઃખ આપતો નથી અને પોતે ખોટું કોઈથી સહન કરતો નથી, સંતાપ નથી પામતો, એવો વ્યક્તિ જે છે જે હર્ષ, ક્રોધ, ભય આ બધાથી મુક્ત થયેલો છે, એવો વ્યક્તિ મને પ્રિય છે. આમ આ બંને શ્લોકોને તમે જોયું. હવે આ બંને શ્લોકો જે છે એ હોમવર્કની અંદર તમારે બે વાર લખવાના રહેશે અને લખી અને મને મારા નંબર ઉપર તમારે વોટ્સઅપ કરવાનું રહેશે. આ શ્લોક જે છે ચાર જે પ્રકારના પુણ્યશાળી લોકો, એ શ્લોક તો આઈએમપી છે જ, પણ સાથેના સાથે આ શ્લોક પણ તમારે કરવાનો રહેશે. આ શ્લોક બોર્ડની અંદર તમારે એક્ઝામની અંદર પૂછાય છે, એટલે આ શ્લોક જે છે એ મોસ્ટ આઈએમપી રહેશે.